નમસ્કાર મિત્રો, એકાદ વર્ષ જેટલો સમય થયો હળવદ પાલિકાની ચૂંટણી આવી નથી ને જે કંઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા તેનો સમય પૂર્ણ થઈ ગયો અને હાલ અત્યારે હળવદ નગરપાલિકા વહીવટદારના હવાલે છે, એટલે કે ચીફ ઓફિસર અને મામલતદારના હવાલે છે હળવદ નગરપાલિકા. પાલિકાની ચૂંટણી આવેલી નથી, પાલિકાના જે કંઈ ચૂંટાયેલા સભ્યો હતા તેની ટર્મ પૂર્ણ થઈ ગઈ છે અને હવે પાલિકાની ચૂંટણી ક્યારે આવવાની છે એનું કંઈ ખાસ હજી નક્કી નથી. કહી રહ્યા છે કે હવે બહુ નજીકનો સમય જે છે એમાં ચૂંટણી આવશે. તેની સાથે મિત્રો આ એ જ હળવદ છે આપણા, કે આ હળવદના જે લોકો છે એને ક્યારે પણ ચૂંટણીમાં લીડ ન આપી હોય એટલી દર વખતની જે કંઈ ચૂંટણીમાં શાસક પક્ષના જે કંઈ આગેવાનો છે એને લીડ આપે છે અને એને ચૂંટીને ધારાસભ્ય તરીકે કે સાંસદ તરીકે એને મોકલે છે. પરંતુ એ ધારાસભ્ય કે સંસદ સભ્ય કે જે કંઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એને મત આપ્યા પછી લોકોની જે કંઈ સમસ્યા છે લોકોની સમસ્યા ધ્યાને લેવાને બદલે પોતાનું જે કંઈ કામ છે એના ઉપર વધારે ધ્યાન આપે છે. અત્યારે હળવદની પરિસ્થિતિ મિત્રો એવી છે કે એકાદ ઇંચ જેટલો વરસાદ થાય તો પણ લોકોને બહાર નીકળતા ઘણી બધી ધ્યાન રાખવી પડે એવી પરિસ્થિતિ છે. એક પણ મિત્રો રોડ એવો છે નહીં કે રોડમાં કોઈ ચાલીને કે વાહન લઈને જઈ શકે અને કોઈ પણ જાતના મગજમાં ડર રાખ્યા વગર. મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હોય, લાખો કરોડોના ખર્ચે ગાર્ડન અગાઉ બનેલા તો એ અત્યારે ધૂળ ખાઈ રહ્યા છે. એટલે આવી અનેક જે કંઈ સમસ્યાઓ છે. હળવદમાં ગેસની પાઇપલાઇન નાખવાના બાને જે કંઈ રોડ તોડી નાખ્યા, તોડ્યા પછી એ રોડમાં આરસીસી કરવાના બદલે માટીનું બુરાણ કામ કરવામાં આવી રહ્યું છે અને વરસાદના કારણે એ પાછું દબાઈ જાય છે. એટલે ઘણા નાના મોટા આવા અકસ્માતો પણ બને છે. એટલે હળવદના જે લોકો છે, હળવદના લોકોની જે કંઈ સમસ્યાઓ છે એ સમસ્યાને ધ્યાને લઈ અને અત્યારે હળવદમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર દીધું છે અને આવેદનપત્ર દેતા વેળાએ આગેવાનો એવી રજૂઆતો પણ કરી છે કે માત્ર રજૂઆત કરવા માટે નથી આવ્યા, પરંતુ આ કામ જે છે 5 દિવસની અંદર નહીં થાય તો પછી આ કામની ઉઘરાણી કરવા માટે પણ જે છે એ અહીંયા આવવું પડશે. એટલે જે કંઈ લોકોની સમસ્યા છે એને વહેલી તકે દૂર કરવામાં આવે. આપણી સાથે પંકજભાઈ રાણસરિયા જે મોરબીના છે, આમ આદમી પાર્ટીના પ્રદેશના આગેવાન છે, આપણી સાથે છે. આપણે થોડીક તેઓ સાથે વાત કરી. પંકજભાઈ, મોરબી નગરપાલિકાની રજૂઆતો ઘણી વખત કરી, હવે આજે હળવદ આવવું પડ્યું છે. હળવદ નગરપાલિકા પણ જે છે મોરબીની કદાચ હું એવું માનું કે સાઈડ તો નથી કાપી ગઈ, પરંતુ જો આવું ને આવું હાલ્યું તો આવતા દિવસોમાં મોરબી પાલિકાની પણ સાઈડ જે છે એ હળવદ નગરપાલિકા કાપી જાય છે.
ખાસ તો આજે અમે અમારા સંગઠનની મિટિંગ માટે થઈને હળવદ આવેલા હતા. તે સમયે જે પ્રજાલક્ષી જે પ્રશ્ન અમે સાંભળ્યા અને ત્વરિત ધોરણે એ પ્રજાલક્ષી પ્રશ્નનું આખું લિસ્ટ બનાવી અને આજે વિરોધ પક્ષના નાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીએ અને જે અમે જે કાંઈ પણ મુદ્દાઓ હતા એ ચીફ ઓફિસર સાહેબને કહેવા માટે આવીએ છીએ. ખાસ કરીને આપણે જોઈએ કે 1 ઇંચ જેટલો પણ સામાન્ય જો વરસાદ થાય અને હળવદના એક પણ રોડ રસ્તો એવો નથી હોતો કે જ્યાં પાણી નથી ભરાતા, તો સૌપ્રથમ આજે વરસાદી પાણી છે એમના યોગ્ય નિકાલ કરવામાં આવે. તદુપરાંત જે જે જગ્યા ઉપર ગટરના ઢાંકણાઓ જે તૂટી ગયા હોય છે, આ લોકોની અત્યારે ભ્રષ્ટાચાર વૃત્તિ કેવી હોય છે કે જે જગ્યા ઉપર હેવી વાહનો ચાલતા હોય છે ત્યાં 6 ટનનું ઢાંકણું ખાલી સામાન્ય મૂકી દેવામાં આવતું હોય છે. એ ઓલરેડી એ બજારની અંદર 20 ટન 40 ટનના કેપેસિટીવાળા ઢાંકણા ઉપરથી મંજૂર કરાવી અને અહીંયા સામાન્ય ઢાંકણા મૂકી દેવામાં આવતા હોય છે. તો આવા ઢાંકણાઓ હંમેશા હેવી વાહન નીકળે ત્યારે તૂટી જતા હોય છે અને આનો ભોગ આમ જનતા જ બનતી હોય છે. જ્યારે વરસાદ આવે, પાણી ભરાઈ જાય, રોડ સમકક્ષ પાણી હોય અને આવું ઢાંકણું તૂટેલું હોય તો જ્યારે પ્રજા ત્યાંથી નીકળે અને એની અંદર ગરી જાય તો ગંભીર અકસ્માત થવાના ભય રહેતા હોય છે. તો આ ગટરના ઢાંકણાઓ પણ ત્વરિત ધોરણે રિપેર કરવામાં આવે. તદુપરાંત સરકારી શિક્ષણનું જોઈ તો શિક્ષણની શાળા, સરકારી શાળા ખાલી માત્ર ને માત્ર લગભગ મેં જાણ્યું ત્યાં સુધી એક જ શાળા આવેલી છે, એ બહુ જૂની છે. તો આ જે નવો ડેવલપિંગ વિસ્તાર જે સરા ચોકડી છે એ બાજુ એક સરકારી શાળાની વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરી સામાન્ય જનતા, સામાન્ય લોકોના જે બાળકો જે છે એમને પ્રાઇવેટ શાળાઓની અંદર જે ભણવા જવું પડતું હોય છે તો સરકારી શાળામાં સારું શિક્ષણ મફતમાં મેળવી શકે. અને ખાસ વાત એક રહી, જે સર્વેશ્વર મહાદેવ જે કહી શકાય ત્યાં જે તળાવ આવેલું છે, તો આ તળાવની પાર કરોડોના ખર્ચે જે ત્યાં ગાર્ડન અને પાળ જે બનાવવામાં આવી હતી અને આ પાળ ટૂંક સમયની અંદર જે ધસી ગઈ હતી, બેસી ગઈ હતી, તો આ મુદ્દા ઉપર જે તે સમયે વિજિલન્સ તપાસ પણ બેસાડવામાં આવેલી હતી. તો આ તપાસના અર્થે આની અંદર આ ભ્રષ્ટાચારમાં કોણ કોણ ભાગીદાર છે, આની અંદર રેતી, કાંકરી અને સિમેન્ટના જે સેમ્પલ લેવામાં આવ્યા છે તો એની અંદર શું ઘટતું કારવતું હતું, એની અંદર કોન્ટ્રાક્ટરની શું ભાગબટાઈની અંદર શું પ્રવૃત્તિ હતી, આ જે તપાસના અર્થે જે પણ જાહેર થયું હોય જાહેર જનતા સમક્ષ ખુલ્લું મૂકવામાં આવે. અને તદુપરાંત હમણાં જે 130થી 135 કરોડના ખર્ચે જે બાજુમાં જે ગાર્ડન બનાવવામાં આવે છે, હા, 1 કરોડ અને 35 લાખના ખર્ચે જે કાંઈ પણ ગાર્ડનનું કામ જે ચાલી રહ્યું છે, તો આ ગાર્ડનની અંદર જે ભરાઈ કામ માટેની જે માટી હોય એ એ જ જગ્યાએથી ઉપાડી અને એમાં નાખવામાં આવતી હોય છે.
1 કરોડ ને 35 લાખ.
તો કાલ સવારે બાળકો અંદર રમતા હશે અને વરસાદના કારણે કોઈ પણ જો માટી ધસી જવાનો પ્રશ્ન બનશે તો એનું જવાબદાર કોણ રહેશે? આ જો એમને માટીનું ભરાઈ કામ કરવું હોય તો એમને માટી બહારથી અથવા તો અલગ જગ્યાએથી લઈ આવીને ત્યાં ભરાઈ કામ કરવું જોઈએ. પણ આ તંત્રને કાંઈ પડી જ નથી, આમ જનતાની પણ કાંઈ પડી નથી. માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની અંદર ભાગબટાઈની અંદર કેટલી ટકાવારી કોન્ટ્રાક્ટરમાંથી આમને મળશે, અધિકારીઓને મળશે, માત્ર એમને એ જ વિચારવાનું રહ્યું છે. કારણ કે આટલા વર્ષોની સત્તા પછી આના પેટની અંદર એવું બેસી ગયું છે કે પ્રજા જાશે તો જાશે ક્યાં? આને વિરોધ પક્ષને પતન કરવાના તમામ રસ્તાઓ બંધ કરી દીધેલા હતા. વિરોધ પક્ષને સદંતર જે પતન થઈ જાય એના માટે એન can પ્રકારે જે આમ ડામ દંડ જે કરવું પડતું હોય એ કરતા આવ્યા છે. પરંતુ હવે પ્રજા જાગૃત થઈ ચૂકેલી છે. પ્રજાને ખાલી બોલ બચનમાં કાંઈ રસ નથી. તમે કામ કરો, કામ કરીને મત લેવા માટે આવો એવું પ્રજા અત્યારે ઈચ્છી રહી છે. તો હળવદની પ્રજાને પણ એક મીડિયા માધ્યમ થકી અમારો એવો સંદેશો છે, તમે પણ જાગૃત બનો. તમે તમારા જે હક માગો છો, આ કોઈ તમે ભીખ નથી માગતા. તમે જે ટેક્સ ભરો છો, ટેક્સ સ્વરૂપે તમે જે તમારા પૈસા નગરપાલિકાની અંદર ચૂકવો છો, તો આ તમારો જે હક બને છે, તમારા બાળકો માટેનો હક બને છે. આ તમે ભીખ નથી માગતા, તો આ હક માટેની હકની તમારી લડાઈની અંદર તમે બધા આગળ વધો. આ કોઈના બાપ દાદાની પેઢી નથી કે કોઈ એક જ વ્યક્તિઓ ચલાવે. આ સર્વ પ્રજાએ ચૂંટીને બેસાડેલા અધિકારીઓ માટે ચલાવનારું શાસન છે. તમારા ટેક્સના પૈસાથી ચાલતી આ નગરપાલિકા છે. તો મિત્રો, હળવદની પ્રજાને પણ મારી એક એવી મીડિયા માધ્યમ થકી વિનંતી છે કે તમે પણ જાગૃત બનો. આવનારા સમયની અંદર તમે એવા વ્યક્તિઓને મતદાન કરો કે જે આવનારા સમયમાં 5 વર્ષ તમે મતદાન કર્યા પછી 5 વર્ષ તમારો અવાજ બને અને અવાજ બનીને તમારા જે કાંઈ પણ પ્રશ્ન છે એ પૂરા કરે. બસ હું આટલું જ કહીશ.
કોંગ્રેસ પણ આજે સાથે છે આવેદનપત્રને દેવામાં હળવદના વિવિધ સમસ્યા, તેની સાથે તમારી ન્યાય યાત્રા એની પણ પત્રિકાની એની પણ અત્યારે વેચની જે કંઈ છે મુખ્ય બજારોમાં લોકોને આપવામાં આવી રહ્યું છે.
આજ રોજ હળવદ નગરપાલિકા ખાતે આમ આદમી અને કોંગ્રેસની એક સંયુક્ત વિપક્ષ દ્વારા ચીફ ઓફિસર સાહેબને હળવદના જે પ્રાણ પ્રશ્નો છે જે એના માટેની રજૂઆત અલગ અલગ કરવામાં આવી. જેમ કે ખાસ કરીને ટ્રાફિકને લગતો અત્યારે તહેવારોની સિઝન ચાલી રહી છે અને હળવદની આજુબાજુ આપ જોઈ રહ્યા છો તો કે મુખ્ય બજારોમાં ટ્રાફિકની મુખ્ય સમસ્યા છે. તો ટ્રાફિક નાના મોટા વાહનોની એ તહેવારોની સિઝનમાં, એ સિવાય રસ્તાઓની હાલત આપ જોઈ શકો છો, સ્ટ્રીટ લાઇટોની હાલત જોઈ શકો છો. અત્યારે તહેવારની મોસમ છે તો ધાંગધ્રા રોડ જ આપણે જોયું તો ધાંગધ્રા રોડ ઉપર એક થાંભલો પડી ગયો હતો ખાલી, તો એક થાંભલો પડી જવાના કારણે 8 સ્ટ્રીટ લાઇટના થાંભલા બંધ છે. તો 8 થાંભલામાં અત્યારે રાત્રિના સમયે જે અનેક પ્રકારની હળવદની જે શોભા સમાન મુખ્ય પ્રવેશદ્વાર કહેવાય ધાંગધ્રા રોડ ઉપર આપ જોઈ શકો તો 50% ઉપર સ્ટ્રીટ લાઇટો બંધ છે. એના વિશે રજૂઆત કરવામાં આવી. એ સિવાય અલગ અલગ જે નાના મોટા પ્રશ્નો જે રોડ રસ્તાના પ્રશ્નો છે એની રજૂઆત કરવામાં આવી. અને બીજું કે કોંગ્રેસ પક્ષ દ્વારા જે તારીખ 9/8ના રોજ ગુજરાત ન્યાય યાત્રા જે કાઢવામાં આવી રહી છે, એ ગુજરાત ન્યાય યાત્રામાં અમે અલગ અલગ હળવદના બજારોમાં વેપારીઓને અને દુકાનદારોને પત્રિકા વિતરણ કરી જાગૃત કરી રહ્યા છીએ કે આવો આપણે સૌ સાથે મળીને ક્યાં સુધી આ લોકોનો અત્યાચાર સહન કરશું. જે લોકોને પણ અન્યાય થયો હોય, એ પછી કોઈ પણ અન્યાય હોય, તમારી સોસાયટીની અંદર પાણીનો પ્રશ્ન હોય, રસ્તાનો પ્રશ્ન હોય, લાઇટનો પ્રશ્ન હોય, ખેડૂતોને વીજળીનો હોય, બિયારણનો હોય કે કોઈ પણ પ્રશ્ન હોય, નાના મોટા ઉદ્યોગકારોને પ્રશ્ન હોય, તો એક અમે પાપનો ઘડો રાખવાના છીએ. ભાજપનો જે 30 વર્ષથી જે પાપ ભરાણું છે, પાપનો ઘડો રાખવાના છીએ. એ પાપના ઘડાની અંદર કોઈ પણ તમારા નાના મોટા પ્રશ્નો હોય તો એ તમે પ્રશ્નો તમારા કાગળમાં લખીને એ ઘડાની અંદર તમે ચિઠ્ઠીમાં પ્રશ્નો તમારો નાખી શકો છો. એ ઘડો ગાંધીનગરની અંદર 9 તારીખે જે યાત્રા અમારી ચાલુ થશે અને 23 તારીખે ગાંધીનગર પહોંચશે. 23 તારીખે પાપનો ઘડો ફોડવામાં આવશે. જે છેલ્લા 30 વર્ષમાં જે આ ભાજપ સરકાર દ્વારા જે અલગ અલગ કૌભાંડો, ભ્રષ્ટાચારો અને જે પાપ થયા છે, આજ તમે જોઈ રહ્યા છો કે મોરબી દુર્ઘટના હોય, ઝુલતા પુલની, રાજકોટ અગ્નિકાંડ હોય, સુરત અગ્નિકાંડ હોય, બીજું છોડો આપણા હળવદની અંદર જ 2 વર્ષ પહેલાં જે જીઆઈડીસીની અંદર જે મજૂર દટાઈને અંદાજે 13 જેટલા મજૂરો મીઠાના કારખાનાની અંદર દટાઈને જે મજૂરોના કમકમાટી ભર્યા મોત થયા, તો એની અંદર કોને સજા થઈ? 13 મજૂરોનો ભોગ લેવાવાળાને કોને સજા થઈ? એ એટલે પૈસાના જોરે અને માન્યતાઓને પોતાના, કારણ કે પોતાના પોતાના જ કાર્યકર્તા હોય છે, જે પણ આ દોષિતો હોય છે એ ભાજપના જ મળતિયાઓ હોય છે. કોઈ પણ આરોપીનો તમે બેકગ્રાઉન્ડ ચેક કરો તો એમાં કમળનો ખેસ નીકળે નીકળે ને નીકળે, કમળનું કનેક્શન આજે આપ ગુજરાતમાં જોઈ રહ્યા છો. કોઈ પણ નાનો મોટો ક્રાઇમ હોય તો એની અંદર તપાસ કરવામાં આવે તો એ આરોપીનું બેકગ્રાઉન્ડ ભાજપ નીકળે નીકળે ને નીકળે. એટલે અમે પ્રજાને પણ એક આહવાન કરવા માંગીએ છીએ કે ક્યાં સુધી આ ગુલામી સહન કરશો? આપણે બહુ સહન કરી, અંગ્રેજોની 200 વર્ષ ગુલામી સહન કરી, આર્યો, અંગ્રેજો, અલગ અલગ ફિરંગીઓ, અલગ અલગ ઘણા બધા આપણે ગુલામી સહન કરી. હવે આ ગોરા જે અંગ્રેજો છે એમની ગુલામી સહન કરવા માટે, કારણ કે આપણે એક લોકશાહી દેશમાં રહ્યા છીએ, આપણા બાપ દાદાઓએ વડવાઓએ અસંખ્ય બલિદાનો આપ્યા છે ત્યારે આપણને આ લોકશાહી મળી છે. અને આ લોકશાહીનું જતન કરવું અને ગુલામી સામે અવાજ ઉઠાવવો એ આપણા સૌની ફરજ છે. એટલે આવો સૌ સાથે મળીને આજે ગુલામીની જંજીરમાંથી નીકળવી અને ગુજરાતમાં જે ન્યાય યાત્રા કોંગ્રેસ પક્ષ દ્વારા અને વિપક્ષો દ્વારા જે પણ અલગ અલગ નાના મોટા જે આંદોલનો અને રેલીઓ છે એમાં સહભાગી બનો અને આવનારા સમયમાં એક સાચા એક નાના માણસની ગાંધીનગરની અંદર સરકાર બને અને નાના માણસનું, નાના વેપારીઓનું કે ખેડૂતોનું કલ્યાણ થાય એવી અમે જે હળવદવાસીઓ અને તાલુકાઓને લોકોને આહવાન કરીએ છીએ.
આપણી સાથે વિપુલભાઈ પણ છે. વિપુલભાઈ, હમણાં વાત થતી હતી આપણે જે રિવરફ્રન્ટની જે કંઈ પાળ બનાવવામાં આવી તો એ શહેરમાં શોભામાં વધારો થાય એટલા માટે બનાવવામાં આવી હતી, કારણ કે જો હાઈવે ઉપરથી ને કાં અમદાવાદ કચ્છ હાઈવે જે છે એ જોડતો હાઈવે છે, ત્યાંથી પણ કોઈ લોકો નીકળે તો હળવદનું સામંતસર તળાવ એ હળવદની આન બાન અને શાન છે અને એની શોભામાં વધારો થાય એટલા માટે અંદાજે 25 કરોડની આસપાસના ખર્ચે રિવરફ્રન્ટનું કામ થયું હતું. પરંતુ જે તે સમયે કામ થયું એમાં યોગ્ય ન થયું. ખુદ ભાજપના જ આગેવાનોએ રજૂઆતો કરી, વિજિલન્સની તપાસ આવી, પરંતુ એના અંતે કંઈ જાણવા નથી મળ્યું. અત્યારે પરિસ્થિતિ એવી છે કે કેટલાયના હાથ બારના જે અમુક ગુંઠાઓ જમીનો જે છે એ પાળની બાજુમાં નીકળે છે. લોકેશન હરખી રીત સેટ થઈ ગયું, એ દિવાલ ઉપર એ જે પાળો બનાવ્યો હતો એ પાળા ઉપર કેટલાય દુકાનદારો જે છે એને અહીંયા જગ્યા રોકી લીધી છે, વીજ પોલ ઊભા કરી દેવામાં આવ્યા છે ત્યાં આગળની. એ બાબતે તમે રજૂઆતો પણ કરી હતી, શું કહો?
હળવદની આન બાન અને શાન સમા શરણેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આવેલા સામંતસર તળાવની એક રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો હતો થોડા વર્ષો પહેલાં, અને પ્રથમ વરસાદે જ આ રિવરફ્રન્ટ એ બેસી ગયો હતો અને જેની અંદર તરત તપાસ બોલાવવામાં આવી હતી અને વિજિલન્સની તપાસ પણ થઈ હતી. આ તપાસની અંદર સિમેન્ટ, માટી, રેતી, કોન્ક્રીટ જેવા સેમ્પલો લઈ અને આ તપાસ વિજિલન્સ દ્વારા લઈ ગયા હતા અને આ તપાસ કરવામાં આવી હતી. પરંતુ આ તપાસ આજ દિન સુધી ક્યાં પહોંચી, એનો રિપોર્ટ શું આવ્યો કે આની અંદર કોણ કોણ સામેલ હતું એ પણ કાંઈ જણાવવામાં આવ્યું નથી. ત્યારે હળવદની જનતા એ પણ જાણવા માંગે છે કે આ રિપોર્ટ ક્યાં સુધી પહોંચ્યો છે અને આમાં શું કોણ કોણ ભાગીદાર હતું એ અમને જણાવવામાં આવે. ત્યારબાદ હમણાં જ મેં થોડા સમય પહેલાં જીબીને પણ રજૂઆત કરી હતી કે આ રિવરફ્રન્ટ જે બની ગયો છે એ રિવરફ્રન્ટ ઉપર બાજુમાંથી વીજ લાઇન પસાર થઈ રહી છે, ત્યારે એ વીજ લાઇનના થાંભલા આ રિવરફ્રન્ટની ઉપર મૂકવામાં આવ્યા છે, તો શા માટે? અમે એમ જણાવ્યું હતું કે ભાઈ આ રિવરફ્રન્ટ છે એ હરવા ફરવા માટે છે, તો આ રિવરફ્રન્ટની અંદર વીજ લાઇનના થાંભલા ન રાખવામાં આવે. ત્યારે અમુક જે મોટા ગણાતા ભાજપના આગેવાનો અને કોન્ટ્રાક્ટરો દ્વારા આ વીજ લાઇનના થાંભલા ન છૂટકે એનકેન પ્રકારે આ જ રિવરફ્રન્ટ ઉપર રાખવામાં આવ્યા છે. અને અમે ઘણી વખત લેખિત અને મૌખિક પણ રજૂઆત કરી, છતાં જીબીના અધિકારીઓ પણ એમ કહે છે કે આ અઠવાડિયાની અંદર થઈ જશે, આ થઈ જશે, પણ આજ દિન સુધી કંઈ આવ્યું નથી. હવે એ માની લ્યો કે રિવરફ્રન્ટની અંદર કોઈ હરવા ફરવા જતું હોય અને ન કરે નારાયણને ક્યારે અહીંયા શોર્ટ સર્કિટ અર્થિંગ જેવા બનાવ બને તો એની જવાબદારી કેની? આ એક પ્રશ્ન પણ આપણને ઉદ્ભવે છે. અને ભાજપના ઘણા બધા ભ્રષ્ટાચાર છે. ગઈકાલે જ પણ અમે જોયું, આ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે નંદી મહારાજ પણ આપણે સરા ચોકડીએ બીજા માળે ચડી અને ભાજપનો ભ્રષ્ટાચાર ગોતતા હતા કે હવે ઘણો બધો છે, હવે જવું તો ક્યાં જવું અમારે.
મિત્રો, આમ આદમી પાર્ટીના આગેવાનો અને કોંગ્રેસ પક્ષના આગેવાનો કે જેને હળવદ નગરપાલિકાએ રજૂઆતો કરી, શું કહો?
ખાસ કરીને નગરપાલિકાની અંદર પણ સાફ સફાઈ નથી. નગરપાલિકાના બાથરૂમ પણ અત્યારે 2-3 ખાડા પડી ગયા છે. હવે જો નગરપાલિકા પોતાનું ન કરી શકતી હોય તો હળવદનું જનતાનું શું કરી શકે?
બાથરૂમમાં જે
ખરેખર આમની સામે કોઈ બોલવાવાળું નથી. આ એક શાસી રાજન છે, એક શાસી તંત્ર છે અને આની સામે કોઈ બોલી શકે એમ નથી. માટે આપણે સૌએ હવે અવાજ ઉપાડવો જરૂરી છે.
ભાજપનો જો ભ્રષ્ટાચાર હળવદવાસીઓને જોવો હોય તો નગરપાલિકાના બીજા માળે જે બાથરૂમ આવેલું છે, ટોયલેટ, એ ટોયલેટમાં જોવો એટલે ભાજપનો ભ્રષ્ટાચાર કેટલો કરે છે, શું કરે છે તમને ખબર પડે. ઉપર મોટા મોટા ખાડા, બાથરૂમની અંદર ખાડા પડેલા છે, નગરપાલિકા ઓફિસની અંદર ખાડા પડેલા છે. એટલે આ ભ્રષ્ટાચારનું મોટામાં મોટું અને સૌથી જાહેર ઉદાહરણ છે કે આ છેલ્લા અનેક વર્ષોના શાસનમાં એમને કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે.
તો મિત્રો, આ તો કોંગ્રેસ પક્ષના આગેવાનો અને આમ આદમી પાર્ટીના આગેવાનો જેઓએ હળવદ નગરપાલિકા કચેરી ખાતે હળવદના જે કંઈ વિવિધ પ્રશ્નો છે, જે લોકોને ટચ કરતા જે કંઈ પ્રશ્નો છે એને લઈને રજૂઆત કરી છે. રજૂઆત કર્યા બાદ પાલિકા તંત્ર જે છે એ કેટલી લોકોની જે સમસ્યા છે એ હલ કરે છે, આવતો સમય બતાવશે.